ભરૂચ જિલ્લામાં આવતીકાલે યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવેલ મામલતદાર કચેરીઓમાંથી ચૂંટણી સામગ્રી તથા સ્ટાફને મતદાન મથકો પર રવાના કરવામાં આવ્યા છે. આવતીકાલે તારીખ 22 જૂનના રોજ કુલ 67 ગ્રામ પંચાયતોમાં મતદાન પ્રક્રિયા યોજાવાની છે. જિલ્લામાંથી 18 ગ્રામ પંચાયતો સમરસ તરીકે જાહેર થવાથી ત્યાં ચૂંટણી યોજાવાની નથી. બાકીના 67 પંચાયતોમાં મતદાન માટે 174 મતદાન મથકો ગોઠવાયા છે, જ્યાં મતદારો સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધીમાં મતાધિકારનો ઉપયોગ કરી શકશે.
આવતીકાલે રિસીવિંગ કરીશું. આપણે ડિસ્પેચિંગ સેન્ટર ઉપર છે. અહીંયા ભરૂચ તાલુકાની 94 ગામો પૈકી 17 ગામોમાં ચૂંટણી છે અને લગભગ 60,000 જેવા મતદારો સિલેક્શન થવાનું છે. આ ઉપરાંત 64 બૂથ ઉપર ચૂંટણી થશે અને અત્યારે ડિસ્પેચિંગ સેન્ટર ઉપર જે સ્ટાફ છે એ લોકો ચૂંટણી કરાવવાના છે. બધા સ્ટાફને અહીંયાથી મતદાર સામગ્રી આપી અને મત કેન્દ્રો ખાતે મોકલવા માટે અમે તૈયારી કરી રહ્યા છીએ.
કુલ 174 જેટલા મતદાન મથકો છે, જે પૈકી અતિ સંવેદનશીલ જેટલા 20 જેટલા મતદાન મથકો છે, 77 મતદાન મથકો છે એ સંવેદનશીલ જાહેર કરેલા છે. કુલ 874 જેટલા કર્મચારીઓ પોલિંગ બૂથ ઉપર પોતાની ફરજ બજાવનાર છે.
ભરૂચ જિલ્લામાં આવેલ 67 ગ્રામ પંચાયતોના 287 વોર્ડની ચૂંટણી પણ યોજાશે, જેમાં 1.46 લાખ મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. જિલ્લાના કુલ 174 મતદાન મથકો પૈકી 20 મતદાન મથકોને અતિ સંવેદનશીલ તો 77 મતદાન મથકોને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. આ તરફ 874 જેટલા સરકારી કર્મચારીઓ ચૂંટણીને કામગીરીમાં જોડાશે. મતદાન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 665 પોલીસ કર્મીઓ ખડેપગે તૈનાત રહેશે. ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી પૂર્ણ થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે.
કુલ
ઝોનલ સાહેબશ્રીને વિનંતી કે રૂટના દરેક પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીને બસમાં બેસાડી દે.
23 મતદાન ગ્રામની ચૂંટણી થનાર છે, જેમાં ટોટલ પોલિંગ સ્ટાફ 250 જેટલો છે અને 50 જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવેલ છે અને તમામને અત્યારે રવાના કરવાની કાર્યવાહી ચાલે છે.
ઝોનલ સાહેબશ્રીઓને વિનંતી કે પોતાના રૂટના દરેક પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીઓને બસમાં બેસવા કરે.